માર્ગ અને મકાન વિભાગની બેદરકારીના કારણે વેપારીઓ પરેશાન થઈ ગયા છે. રસ્તા પર પેવર બ્લોક નાખ્યા, પરંતુ દુકાનોના તળિયેથી ઊંચા નાખતા વેપારીઓને વરસાદી પાણીની ચિંતા સતાવી રહી છે. પરાણે કામ કરતા હોય તે રીતે પેવર બ્લોક ધરબી દેવાયા છે. જૂના બ્લોકની ઉપર નવા બ્લોક નાખતા વેપારીઓમાં ભારે નારાજગી છે. રોડ રસ્તા દુકાનો નીચે જતી રહેતા વરસાદી પાણી સીધા દુકાનમાં પ્રવેશે તેવો ઘાટ સર્જાયો છે. તો કેટલાક વેપારીઓની દુકાનના દરવાજા પણ ખુલી ન શકે તેવી સ્થિતિ સર્જાઈ છે. વેપારીઓએ આ અંગે કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી છે.
પ્રશ્ન અમારો એ છે કે જે દુકા વેપારીઓને દુકાન પાસે જે બ્લોક નાખ્યા છે અત્યારે સનાળા રોડ ઉપર, જે જૂના બ્લોક છે એને કાઢવાના બદલે જૂના બ્લોક માથે નવા બ્લોક નાખેલ છે. એના હિસાબે બધા વેપારીઓની દુકાન નીચે આવી ગઈ છે અને ભવિષ્યમાં વરસાદ આવે તો બધાય વરસાદના પાણી દુકાનમાં જાય એવી પોઝિશન છે અને દુકાનના ડોર પણ ખુલતા નથી. તમે જો જોવો હોય તો તમને બતાવી દઉં, દુકાનના ડોરે પણ નથી. વહેલીમાં વહેલી તકે આ પ્રશ્નનો નિર્ણય આવે એવી અમે આશા રાખી છે. કલેક્ટર સાહેબ શ્રીને રજૂઆત.